સલામતી અને વિકાસને પ્રોત્સાહન આપવાના આશય સાથે કંડલા દિનદયાલ પોર્ટ ખાતે બે દિવસીય કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. વીસ અધિકારીઓએ વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. દીનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલાએ સલામતી અને વિકાસને પ્રોત્સાહન આપવા બે દિવસીય તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાબંદરગાહો પર સલામતીના પ્રસ્થાનને મજબૂત કરવા અને વિકાસને પ્રોત્સાહન આપવાના હેતુ સાથે આ બે દિવસીય કાર્યશાળા યોજવામાં આવી હતી. દીનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલા દ્વારા વ્યાવસાયિક આરોગ્ય અને સલામતી વ્યવસ્થાપન સુવિધા અંગેનું પ્રમાણપત્ર મેળવવા ઈચ્છુક ઓડિટર્સ માટે બે દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. મેસર્સ બ્યુરો વેરિટાસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન થયું હતું. ઉદ્ઘાટન ડીપીએના ટ્રાફિક મેનેજર બી રત્નાશેખર રાવ દ્વારા કરાયું હતું. તેમણે કર્મચારીઓની સુખાકારી અને પોર્ટના વિકાસને સુનિશ્ચિત કરવા વ્યાવસાયિક આરોગ્ય અને સલામતી પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું. બસોથી વધુ વધુ અધિકારીઓએ આ બે દિવસીય કાર્યશાળામાં ભાગ લીધો હતો અને ખાસ કરીને દીનદયાળ પોર્ટ દ્વારા આ જે કાર્યશાળા યોજવામાં આવી છે તેને લઈને ખાસ કરીને સલામતીનો જે મુદ્દો છે, આરોગ્યનો મુદ્દો છે, તે અહમ સ્થાને રાખી અને એક વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.